ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પેટ્રોલ પંપ બહાર ઉભેલી મહિલા પાસેથી રૂપિયા તેર હજાર રોકડા અને મોબાઈલની ચીલ ઝડપ કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે આ સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ નજીક આવેલ સિફા ત્રણ રસ્તા પાસેના પેટ્રોલ પંપ પર મહિલાના પતિ પેટ્રોલ ભરાવવા જતા તેઓ પેટ્રોલ પંપ બહાર ઊભા હતા આ દરમિયાન બાઇક પર આવેલ એક ઈસમ તેમની પાસે રહે રૂપિયા તેર હજાર ભરેલ પર્સ અને મોબાઈલની ચીલ ઝડપ કરી ફરાર થઈ ગયો હતો આ અંગે મહિલાએ બુમાબૂમ કરતા લોકો એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી હતી પેટ્રોલ પંપ પર લગાવેલ સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ હતી જેના આધારે પોલીસે તપાસ કરતા આ ગુનામાં સંડોવાયેલ આરોપી અને કંથારિયા ગામના રહેવાસી સમીર ખિલજીની પોલીસે ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આરોપીએ ગુનાને અંજામ આપ્યા બાદ ચોરીનો મુદ્દામાલ જમીનમાં ખાડો ખોદી દાટી દીધો હતો જેને પણ રિકવર કરવામાં આવ્યો છે ઝડપાયેલ આરોપી એટીએમ સેન્ટર બહાર ઊભો રહે છે અને અંદરથી નાણાં ઉપાડી જતા લોકો પર નજર રાખી ચીલ ઝડપના ગુનાને અંજામ આપતો હોવાનું બહાર આવ્યું છે આજથી બે દિવસ પહેલા બપોરના સમયે ભરૂચ શહેરમાં જે ઈટવાળા પેટ્રોલ પંપ આવેલો છે એની સામેથી રોડ ઉપરથી એક અઠ્ઠાવન વર્ષની મહિલા પાસેથી પર્સ આંચકી જવાનો ચીલ ઝડપનો બનાવ બનેલો એ બાબતની ફરિયાદ બી ડિવિઝન શહેર પોલીસ સ્ટેશને આવેલી ફરિયાદીએ હકીકત એવી જણાવેલી કે એ તેઓના પતિ સાથે એ બજારમાં ગયેલા અને એઓના પતિ ઈટવાલા પેટ્રોલ પંપ ઉપર એક્ટિવામાં પેટ્રોલ પૂરાવા ગયા અને તેઓ રોડ ઉપર એમના પતિની રાહ જોઈને ઊભેલા હતા એ દરમિયાન એક અજાણ્યો મોટરસાઇકલ ચાલક આવેલો અને એમની પાસે એક પર્સ હતું હેન્ડ પર્સ એ આંચકીને ભાગી ગયેલો એ પર્સમાં આ ફરિયાદી ભોગ બનનારનો મોબાઈલ હતો પાંચ હજાર રૂપિયાની કિંમતનો અને તેર હજાર રૂપિયા રોકડા હતા આ રીતે અઢાર હજાર રૂપિયાની ચીલ ઝડપ થવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને આવતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વણઝાળાએ તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ મુજબ ગુનો રજિસ્ટર કરીને ગુનાની તપાસ આરંભેલી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ કરતાં આ જે ચોરી કરનાર ઈસમ છે એ છવ્વીસ વર્ષનો એક યુવક જંબુસર તાલુકાના કોરા ગામનો જેનું નામ સમીર ખિલજી છે એવું તપાસ દરમિયાન જણાવી આવેલું તો તાત્કાલિક આરોપીની શોધખોળ કરતા આરોપીને શોધી કાઢેલો એને પૂછપરછ કરતાં એને ગુનો કરેલું કબૂલાત કરેલી અને એને જે આ ચીલઝડપમાં જે ફરિયાદીનો મોબાઈલ અને એ રોકડ રકમ તેર હજારની ચીલ ઝડપ કરેલી હતી એ તમામ મુદ્દામાલ તથા જે ગુનો કરવામાં એણે હોન્ડા સાઇન બાઇકનો